નમસ્કાર, playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, playground the sport શોમાં આપણે વાત કરીએ છીએ ભારતનો સાઉથ આફ્રિકા જે પ્રવાસ છે અને સાઉથ આફ્રિકા સામેની જે ટુર્નામેન્ટ ચાલી રહી છે, ટી ટ્વેન્ટીની વાત કરી, વન ડેની વાત થઈને હવે વાત કરીએ છીએ ટેસ્ટની, એટલે કે રેડ બોલની. દિગ્ગજો પરત ફર્યા છે, કારણ કે ટેસ્ટમાં હવે દિગ્ગજો જોવા મળશે. રોહિત શર્મા છે, વિરાટ કોહલી છે, જસપ્રીત બુમરાહ છે, આ દિગ્ગજો જોવા મળશે. ટી ટ્વેન્ટી સરભર થઈ યુવા ટીમ વનડે શ્રેણી જીત્યા, યુવા ટીમે પ્રદર્શન સારું કર્યું ને હવે જીતનો એ સિલસિલો ક્યાંક શું દિગ્ગજો પણ જાળવી રાખશે જીતનો? કારણ કે શરૂઆતમાં જ્યારે સાઉથ આફ્રિકાના પ્રવાસે હતા એટલે ચર્ચાઓ થઈ હતી કે સાઉથ આફ્રિકાની જમીન ઉપર ભારત મહત્વની મેચો જીતી નથી શક્યું. શું આ સિલસિલો જીતનો યથાવત રહેશે? આ પ્રશ્ન સ્વાભાવિક રીતે આપણા મનમાં થાય. આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે કે કેવા પ્રકારની રણનીતિ રહેશે, કારણ કે દિગ્ગજો છે અને દિગ્ગજોએ પ્રેક્ટિસ શરૂ કરી દીધી છે, તો કેટલો આત્મવિશ્વાસ દિગ્ગજોની અંદર, એ લેજન્ડ્સ ખેલાડીઓ સાથે યુવા ટીમ કે જેણે પ્રદર્શન સારું કર્યું છે એને પણ પ્રોત્સાહન મળે અને એ સિલસિલો આગળ વધે. આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, ચર્ચામાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર.
હવે રેડ બોલ ક્રિકેટના આવ્યા દિવસો. ટી ટ્વેન્ટી અને વનડે પછી યુવા ટીમના સ્થાને આવી ગયા દિગ્ગજો રોહિત શર્મા, વિરાટ કોહલી, જસપ્રીત બુમરાહ અને રવિચંદ્રન અશ્વિને પ્રેક્ટિસ કરીને સાઉથ આફ્રિકાનું ટેન્શન વધારી દીધું છે. ભારત આજ સુધી સાઉથ આફ્રિકામાં એકાદ બે મેચો તો જીતી છે, પણ શ્રેણી ક્યારેય જીતી શક્યું નથી. સચિન, ગાંગુલી, લક્ષ્મણ, દ્રવિડ જેવા તે જમાનાના ખેલાડીઓ કે જ્યારે આઈપીએલ આવી ન હતી કે નવી નવી હતી, તેઓ પણ શ્રેણી જીતવામાં સફળ થયા ન હતા. છેલ્લે ભારતે વિરાટ કોહલીની કેપ્ટન તરીકેની છેલ્લી શ્રેણી ગુમાવી. ભારતે પ્રથમ ટેસ્ટ જોરદાર રીતે જીતી લીધી, પણ છેલ્લી બે ટેસ્ટ મેચો સાઉથ આફ્રિકાએ જીતીને ભારતની શ્રેણી જીતની આશાઓ પર પાણી ફેરવી દીધું હતું. ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે ઘણા ગંભીર વિવાદો પણ સામે આવ્યા હતા. બે હજારમાં મેચ ફિક્સિંગ સ્કેન્ડલ બહાર પડ્યું અને ભારતમાં બે એકથી જીતેલી શ્રેણી વિવાદોમાં ગઈ. બે હજાર એકમાં ભારતના દિગ્ગજ સચિન તેંડુલકરને બોલ ટેમ્પરિંગના આરોપસર સસ્પેન્સ થયું. અમ્પાયર સામે બોલાચાલીમાં અન્ય ખેલાડીઓ પણ સપડાયા અને મામલો ગરમાઈ ગયો. ભારતના ખેલાડીઓએ માઇક પાસે આવીને ગુસ્સામાં બોલ્યા તથા શ્રીસંતને બોલરે કમેન્ટ કરી અને શ્રીસંતે શિક્ષા સાથે તેનો જવાબ આપ્યો અને સારી બોલિંગ કરી સાઉથ આફ્રિકાને હરાવ્યું. પણ મોરલ ઓફ the story એ છે કે દિગ્ગજ કેપ્ટન્સ આવી ગયા, પણ ધોનીની કેપ્ટનશીપની શ્રેણી એક એકથી ડ્રો સિવાય કોઈ પણ શ્રેણી જીતી શક્યા નથી. શું યુવા ખેલાડીઓએ ટી ટ્વેન્ટી સરભર કરી અને વનડે શ્રેણી શાનદાર રીતે જીતી તો દિગ્ગજો પણ આ શ્રેણી જીતશે?
Bureau report, Sport X, Ahmedabad.
દિગ્ગજો આવ્યા છે. અશોકભાઈ, પહેલો પ્રશ્ન એ થાય કે નવા ખેલાડીઓ ટી ટ્વેન્ટી શ્રેણીની વાત કરીએ તો ડ્રો થઈ, વનડેમાં શાનદાર જીત મેળવીને હવે ટેસ્ટનો વાળો, દિગ્ગજો આવી ચૂક્યા છે. શું આ જે જીતનો સિલસિલો છે એ યથાવત રહેશે ખરી?
સી, પહેલી વસ્તુ તો જે ગતિથી ક્રિકેટ અત્યારે આગળ વધી રહ્યું છે અથવા તો જે ગતિથી ક્રિકેટ અત્યારે રમાઈ રહ્યું છે એની પેસ એ જોરદાર છે. જે રીતને ટી ટ્વેન્ટી અને વન ડેમાં ભારતનું પ્રદર્શન રહ્યું, યુવા ખેલાડીઓનું પ્રદર્શન રહ્યું, હવે ફિયરલેસ ક્રિકેટનો જમાનો આવ્યો છે અને આ ફિયરલેસ ક્રિકેટ ભારત વર્લ્ડ કપમાં પણ રમ્યું. આપણે જાણીએ છીએ કે we have played very well. શરૂઆતની ઓવરોમાં સૌથી વધુ રન બનાવવા અને ફિયરલેસ ક્રિકેટનો કોન્સેપ્ટ આવ્યો. ત્યાર પછી ટી ટ્વેન્ટીમાં સૂર્યકુમારે પણ એ જ કીધું કે ભાઈ, ફિયરલેસ ક્રિકેટ રમો છોકરાઓ. હવે જ્યારે test match, see, there is a big difference. White ball cricket અને રેડ બોલ ક્રિકેટનો બહુ મોટો તફાવત છે કે તમારો ટેમ્પરામેન્ટ શું કહે છે, તમે કઈ રીતે રમો છો, કેટલો વધુ સમય ક્રીઝ ઉપર ગાળો છો, કેટલી વધુ લાંબી ઇનિંગ રમો છો, એ બધું જરૂરી બની જાય. જ્યારે પેલી જે વ્હાઇટ બોલ ગેમની અંદર બંનેમાં તમારે ફાસ્ટ ક્રિકેટ જ રમવાનું છે. અહીં આગળ તમારી પાસે પૂરતો સમય છે કે બોલ સ્વિંગ થતો હોય, હાઇટ લેતો હોય, બહુ જબરજસ્ત રીતે આવતો હોય, તો you can take your time and try and play your own game. એટલે અહીંયા આગળ સૌથી મહત્ત્વની વાત એ છે કે તમારામાં ધૈર્ય કેટલું છે, તમે કેટલો લાંબો સમય વિકેટ ઉપર ગાળી શકો છો, એના ઉપરથી ટેસ્ટ ક્રિકેટ ડિટર્મિન થાય છે. બીજી સૌથી મહત્ત્વની વાત એ છે કે ભારતની જે ટીમ છે એ ટીમના ઘણા બધા ખેલાડીઓ આની આગળ જ્યારે વિરાટ કોહલીની કેપ્ટનશીપમાં ભારત ત્યાં ગયું ત્યારે રમી ચૂક્યા છે, એટલે એમાં ભારતે બહુ શાનદાર પ્રદર્શન કર્યું. પહેલી ટેસ્ટ મેચ આપણે જીત્યા હતા, પણ બાકીની બે બંને ટેસ્ટ મેચો ભારત હારી ગયું હતું. તો ક્યાંક એમ કહેવાય કે અત્યાર સુધીનો ઇતિહાસ એમ કહે છે કે ભારત સાઉથ આફ્રિકાની ધરતી ઉપર એક પણ ટેસ્ટ શ્રેણી જીતવામાં સફળ થયું નથી. આ મિથ તોડવાની પણ હવે જેમ આપણે વાત થઈ કે ફિયરલેસ ક્રિકેટનો જમાનો આવે છે, રોહિત શર્માએ ટ્રેન્ડ શરૂ કર્યો વર્લ્ડ કપમાં. I think fearless cricket not only in terms of one day or T twenty, પણ ટેસ્ટમાં પણ હવે થોડી હિંમતથી બહારના ખેલાડીઓનો સામનો કરવાનો, એમની સામે રન બનાવવાના અને એમની સામે પડકાર આપવાનો. I think that that time has come. અને અત્યારે જે ટીમ કોન્સેપ્ટ લઈને ચાલી રહી છે એ કોન્સેપ્ટ આ છે કે ભાઈ, આપણે ફાઇટ કરવાની છે ને we have to get. એટલે ફિયરલેસ ક્રિકેટ જે છે એ અહીંયા આગળ ટેસ્ટ મેચમાં પણ આત્મસાત થવું જરૂરી છે. કારણ એવું છે, તમે જો બોગડાઉન થઈ ગયા, તમે એમ કહો કે હું વિકેટ હું સાચવીને રમું અને બહુ જ વધારે પડતું ડિફેન્સિવ થઈ ગયા, અને તમારી વિકેટ જશે તો તમને દુઃખ થશે. એટલે તમારે સાથે સાથે રન્સ પણ કરવાના છે. એટલે બહુ જરૂરી છે કે ફિયરલેસ ક્રિકેટને આગળ વધારો. અને આ જેમ ગઈ ટેસ્ટ શ્રેણીમાં આપણે we were not able to get the series through, પણ આપણે એ ચોક્કસ કહી શકીએ કે આ પર્ટિક્યુલર શ્રેણીમાં, કારણ કે બની શકે કે ધારો કે ત્રણ ચાર વર્ષ પછી બીજી શ્રેણી આવે તો કદાચ આ સ્ટાર ખેલાડીઓ જોવા ના પણ મળે, તો એમના માટે પણ એક ટેસ્ટ ક્રિકેટનો બહુ અમૂલ્ય સમય છે કે આ સમયમાં, આ પર્ટિક્યુલર ટાઈમમાં ભારતને સાઉથ આફ્રિકામાં શ્રેણી જીત અપાવે તો એનાથી રૂડું કંઈ ના કહી શકાય. એટલે હું માનું છું કે ફાઇટ જોરદાર થશે. બીજું કે અત્યારની જે ટીમ સાઉથ આફ્રિકાની છે એ કમ્પેરેટિવલી આગળની ટીમો કરતાં થોડી નબળી છે. એમનો જે રમવાનો અનુભવ છે એટલો લાંબો નથી કે જેટલો આપણા ટોચના ચાર ખેલાડીઓનો છે. એમને જ કમ્પેર કરો તો એટલી બધી ટેસ્ટ રમ્યા છે કે આખા સાઉથ આફ્રિકાના બધા ખેલાડીઓની ટેસ્ટ આવી જાય. તો ક્યાંક ને ક્યાંક we have got better people, we have got a very good experienced players. Comparatively South Africa પાસે એટલા સારા બેટર્સ, સારા બેટર્સ ઇન the sense હજુ ટેસ્ટ થયા નથી. બીજું કે ગઈકાલે એના કેપ્ટન બહુમાએ પણ કહ્યું કે પહેલાં ફાસ્ટ બોલિંગ ડિપાર્ટમેન્ટ એ અમારો ગઢ હતો, we were powerful in that. હવે અમને એ વસ્તુનો લાભ નહીં મળે, કારણ કે ભારતની પણ ફાસ્ટ બોલિંગ એ સાઉથ આફ્રિકાની ફાસ્ટ બોલિંગને પણ આંટી મારે એવી છે. તો આ એક વસ્તુ જ્યારે હોય, જ્યારે તમારી પાસે બોલિંગ ડિપાર્ટમેન્ટ સક્ષમ હોય, જ્યારે તમારા બેટ્સમેનો ફિયરલેસ ક્રિકેટ રમવાના હોય, જ્યારે સામેની ટીમમાં જે ખેલાડીઓ છે થોડાક નબળા અથવા તો ઓછા અનુભવી હોય, તે વખતે this is the right time for India to strike and strike to win, strike to capture the series. એટલે હું માનું છું કે પરિસ્થિતિઓ બધી જ ભારતની તરફેણમાં છે અત્યારે, અને એ ભારતની તરફેણમાં જે પરિસ્થિતિઓ છે એ પરિસ્થિતિઓને એનકેશ કરીને આ ટેસ્ટ મેચ શ્રેણી જીતવાની શક્યતાઓ આગળની શ્રેણીઓ કરતાં વધુ દેખાઈ રહી છે. પહેલી પહેલાંના જમાનામાં તો ડેલ સ્ટેન જેવા કે એવા બધા ખતરનાક બોલર્સ હતા ત્યાં આગળ, અને no they were terrific in their approach. અત્યારે અને બીજું સૌથી મહત્ત્વની વાત એ પણ બની છે કે આ બધા ખેલાડીઓને આપણે આઈપીએલમાં રમ્યા પણ છીએ, એટલે જેમ જેમ આઈપીએલ આગળ વધે છે એમ એમને આપણે રમ્યા, તો ઓલ પોસિબલી પોસિબિલિટી એવી છે કે ભારત આ શ્રેણી જીતે, જેની શરૂઆત ભારતે કાલથી શરૂ થતી ટેસ્ટ મેચથી કરવાની રહેશે.
બિલકુલ, પણ દિગ્ગજો ઉપર આમ તો પ્રેશર ના કહેવાય, પરંતુ જે અપેક્ષાઓ આપણે રાખતા હોઈએ છીએ એને એ છે વિનિંગ પરફોર્મન્સની, કારણ કે યુવા ટીમે કમાલ કરી. ટી ટ્વેન્ટી શ્રેણી ભલે ડ્રો થઈ કે સરભર થઈ, વનડે શ્રેણી જીતી. હવે વાત આવે છે દિગ્ગજોની, કારણ કે એમના ઉપરથી શીખવાનું છે યુવા ટીમને. એટલે રોહિત છે, વિરાટ છે, જસપ્રીત છે, અશ્વિન છે, એમની પાસે પાસેથી શું આપણે અપેક્ષાઓ રાખી શકીએ કે એક વિનિંગ પરફોર્મન્સ જોવા મળે?
બહુ સરસ વાત કરી કે હમણાં એક સારી વાત એ પણ થઈ કે દ્રવિડ એમ કહ્યું કે ભાઈ, અમે યુવા ખેલાડીઓને તક આપવા માગીએ છીએ. એટલે સ્વાભાવિક વાત એ છે ચેન્જિંગ ઓફ ગાર્ડ્સ છે આ, ચેન્જ ઓફ ગાર્ડ જેને કહેવામાં આવે કે એક વ્યક્તિ પોતે દોડતો હોય તો એની બેટન બીજાને આપે અને બીજો દોડતો જાય ત્રીજાને આપે, એ રીતે હવે આ બેટન પાસ ઓન કરવાનો સમય આવી ગયો છે. તો વધારે ને વધારે યુવા ખેલાડીઓ, તમારી પાસે યશસ્વી જયસ્વાલ છે, તમારી પાસે શુભમન ગિલ છે, તમારી પાસે આ જે ખેલાડીઓ છે, તમ જયસ્વાલ છે, અય્યર છે, તો અમને ક્યાંક ને ક્યાંક વધુ તક મળે એ ખૂબ સ્વાભાવિક છે અને બહુ જરૂરી. અહીંયા સૌથી મહત્ત્વની વાત એ છે કે રોહિત શર્મા અને શુભમન ગિલ આ બંને ઓપનિંગ કરે છે, તો એક શીખવાની પ્રક્રિયા પણ છે અને સાથે સાથે એક ટ્રાન્સફોર્મેશન થયું છે કે ભાઈ ભવિષ્યમાં કદાચ રોહિત શર્મા ન હોય તો ભારતની ટીમ બહુ સારી રીતે ટેસ્ટ ક્રિકેટને કન્ટિન્યુ કરી શકે. એટલે યુવા અને it will it is going to be mix. જેમ આપણે જોઈએ કે બુમરાહ, અશ્વિનના આ બાજુ રવિન્દ્ર જાડેજા પણ છે, તો સામે સિરાજ, શાર્દુલને પ્રસિદ્ધ પણ છે, આ બાજુ કોહલી, રાહુલને રોહિત છે, તો પેલી બાજુ ગિલ, જયસ્વાલને શ્રેયસ અય્યર છે. તો યંગ એન્ડ સિનિયર્સ આ રીતનું કોમ્બિનેશન છે. એટલે પાસિંગ the બેટનની જે વાત કરી મેં કે ભવિષ્યમાં જ્યારે આપણી પાસે આ દિગ્ગજ ખેલાડીઓ વિરાટ કોહલી ના હોય, જસપ્રીત બુમરાહ ના હોય, રોહિત શર્મા ના હોય, અશ્વિન ના હોય, તે વખતે સેકન્ડ કમાન્ડ જે છે એ એટલો મજબૂત થઈ જવો જોઈએ આ એકાદ બે વર્ષની અંદર કે જેથી કરીને એ ટ્રાન્સફોર્મેશનમાં ભારતને હારવાનો વારો ના આવે. એટલે હું માનું છું કે જેટલી અને આ જે યુવા ખેલાડીઓ છે એમની ઉપર જેટલો તમારી ઉપર ભરોસો છે અથવા તો તમે એની ઉપર ભરોસો મૂકો છો, એનાથી વિશેષ દિગ્ગજો પાસેથી છે. કારણ કે આ ખેલાડીઓ, મેં તમને કહ્યું એ પ્રમાણે, કોઈ લાંબુ હવે પાંચ છ વર્ષ રમવાનો એવી વાત તો છે નહીં. તો whatever they are playing, ઘણા બધા વર્ષે આ શ્રેણી આવી છે, તો એ શ્રેણીની અંદર શાનદાર પ્રદર્શન કરીને જે એમની મજબૂતી છે, જે સ્ટ્રેન્થ છે કે રોહિત શર્મા હિટમેન છે, શુભમન ગિલ સ્ટેડી બેટર છે, વિરાટ કોહલી the most experience છે, તો આ પોતપોતાના જે ટેગ લાગેલા છે ટેગ પ્રમાણે હજારો હજારો રન છે આ બંનેની પાસે ટેસ્ટ મેચના, ત્રણેયની પાસે રાધર. તો જે અને એ જ એ જે સારામાં સારું કામ કરે અને એની સાથે યંગ જનરેશન જે જોડાઈ જાય, તો હું માનું છું કે this nothing impossible. A concept fighting સ્પિરિટનો એ તમને સિનિયર્સ આપે અને બીજું કે ફિયરલેસ ક્રિકેટ છે એ તમને આ યુવા ખેલાડીઓ આપે. બંનેનું કોમ્બિનેશન થાય તો ટેસ્ટ મેચ શ્રેણી આપણે જીતી જીતી શકીએ. ઘણો મોટો ભાર છે આ ખેલાડીઓ ઉપર.
ભાર તો છે દિગ્ગજો ઉપર, પરંતુ એક ઇતિહાસ રહેલો છે ભારતનો સાઉથ આફ્રિકા સામે. અને આપણે જ્યારે શરૂઆત કરી હતી પ્રોગ્રામની અને સાઉથ આફ્રિકાની જે પ્રવાસ ભારત કરશે ટી ટ્વેન્ટી શરૂ થઈ એના પહેલાંથી, એ ઇતિહાસમાં આપે જ કહ્યું હતું કે ભારત નથી જીત્યું શક્યું, ભારત એક નબળું પડે છે સાઉથ આફ્રિકાની ધરતી ઉપર. શું ઇતિહાસ છે અને ભારત કેમ ટેસ્ટમાં સાઉથ આફ્રિકા સામે નબળું પડી રહ્યું છે?
સી, બેઝિકલી મોટામાં મોટો જો તફાવત હોય, આપણે બીજી પીચો ઉપર રમીએ અને સાઉથ આફ્રિકામાં રમીએ, તો સાઉથ આફ્રિકાની જે પીચો છે એ ડેન્જરસ પીચો છે આમ જોવા જઈએ તો.
બીજું કે બહુ જ ફાસ્ટ પીચ હોય છે, ઉછાળ લેતી પીચ છે, મુવમેન્ટ્સ ત્યાં જબરજસ્ત થાય છે બોલર્સની. અને મેં હમણાં વાત કરી એ પ્રમાણે ઓવર the years પ્રતિસ્પર્ધીઓના બોલર્સ કરતાં પણ સારા બોલર્સ એ સાઉથ આફ્રિકા પાસે હતા અને એ એમની પોતાની પીચ ઉપર they are really deadly અને એમનો સામનો કરવો ખૂબ મુશ્કેલ હોય છે. તો આ એક રીઝન હતું કે આપણે ક્યારેય જીતી શકે નહીં. ઇવન બીજી ટીમો પણ આવે તો ઘણી એને તકલીફ પડતી હતી, because uneven બાઉન્સને કારણે તમે કન્સન્ટ્રેશન જ તમે કરી ના શકો. તમે બોલ અચાનક જ સીધો માથા સુધી આવી જાય અને નો અને સ્પીડ પણ એવી જબરજસ્ત છે, મુવમેન્ટ પણ છે. તો ઓલ સેડ એન્ડ ડન, એ લોકોનો જે જેમ આપણે ઘણીવાર આ તો ભારત હમણાં ઓવરસીઝ શ્રેણીઓ જીતતું થયું, નહીંતર આપણે ક્યારે ઓવરસીઝ શ્રેણી જીતવી એટલે લોઢાના ચણા ચાવવા જેવી વાત હોય. ઘણા બધા વર્ષોમાં એકાદ બે series. Now things have change, હવે આપણે શ્રેણીઓ જીતતા થયા છીએ. તો હું માનું છું કે એવી ખતરનાક પીચો, એવા આક્રમક ખતરનાક બોલર્સ અને ભારત પાસે તો કોણ દિગ્ગજો હતા ભાઈ, તે છતાં પણ we were not able to do it. તો ક્યાંક ને ક્યાંક એ વસ્તુ જોવાની છે કે આ પરિસ્થિતિમાં અથવા તો જે રીતે ટી ટ્વેન્ટી, જો પહેલાં તો શું થતું કે ટી ટ્વેન્ટી તો હતું જ નહીં એટલું બધું, એટલે વન ડે શ્રેણીને ટેસ્ટ શ્રેણીઓ. એટલે હવે બીજી એક પરિસ્થિતિ પોઝિટિવ વાત એ પણ છે કે ભારત અહીંયા રમ્યું છે એટલે થોડો અનુભવ એ છે, પણ એ પીચ ઉપર રમવાનો અનુભવ ચોક્કસ છે, પણ એ યુવા ટીમના છે. જે યુવા ટીમના ખેલાડીઓ આમાં આપણને બહુ ઓછા જોવા મળશે. સૂર્યકુમાર યાદવ આપણને જોવા નથી મળવાના આમાં, કે બીજા ઘણા ખેલાડીઓ જેવા. પણ તમને જયસ્વાલ જેવા ખેલાડી મળ્યા છે, તમને બાકીના ખેલાડીઓ તમે જુઓ તો શુભમન ગિલ નવા આવ્યા છે. તો all this people have got that. પણ સૌથી મોટું કારણ ફાસ્ટ ટ્રેક્સ ત્યાંના અને ત્યાંના ખતરનાક બોલર્સ, કારણ કે દુનિયાના ડોનાલ્ડની વાત કરો તમે કે સ્ટેનની, ડેલ સ્ટેનની વાત કરો, આવા ખતરનાક ને જબરજસ્ત ખેલાડીઓ આ ટીમ પાસે હતા અને that was the major reason કે ભારત કોઈ શ્રેણી જીતી શક્યું નથી.
બિલકુલ. વાત કરીએ ભારતની બેટિંગ લાઇનઅપની તો વાત કરીએ તો રોહિત છે, ગિલ છે, વિરાટ છે, શ્રેયસ છે, રાહુલ સાથે આ આખી બેટિંગ લાઇનઅપની એક નજર કરીએ તો એ કેટલી મજબૂત જોવા મળે. જ્યારે વાત થાય ચેતેશ્વર પુજારાની, અજિંક્ય રહાણેની, તો શું આ લોકોની ખોટ સારે?
આ એક એક એવો સવાલ છે કે જે સવાલનો જવાબ ભવિષ્ય આપી શકે એવું છે. એટલા માટે શા માટે ચેતેશ્વર પુજારા અને અજિંક્ય રહાણે ટેસ્ટ ક્રિકેટમાં સફળ હતા? Because they have got the temperament of playing long inning, they have got the temperament to stay on the wicket અને જેને કહેવાય ને કાબુ રાખવાનો પોતાના ઉપર, એ કાબુ રાખવાનો જે છે એ ઘણી વખત એવું બનતું હતું કે ચાલે પિસ્તાલીસ બોલ થાય રમે ત્યાં સુધી તો ચેતેશ્વર પુજારા ખાતું ના ખોલાયું હોય. તો આ પ્રકારનું જે ક્રિકેટ, એટલી પેશન્સ રાખીને રમવાનું કે ભાઈ મને બોલ શોર્ટ મારવા જેવો લાગશે તો જ હું મારીશ.
આ જે પરિસ્થિતિમાં ટેસ્ટ ક્રિકેટ ડલ પણ થયું અને મોટા ભાગે ડિફેન્સિવ પણ થઈ ગયું, એના ધાર્યા પરિણામો ના આવ્યા. એટલે આમ જોવા જઈએ તો જ્યારે ભારત જીત્યું છે અથવા તો રમ્યું છે, આ બે ખેલાડીઓ સારું રમ્યા છે, એમ અમે કોઈ બેમત નહીં. પરિણામલક્ષી ક્રિકેટની જો વાત કરું તો પરિણામલક્ષી ક્રિકેટ એમ કહે છે કે ભાઈ, તમારે પહેલા બોલથી બીજા, જ્યારે બી તમને એમ લાગે કે now you are settle, તો you should start going for the runs. Not required કે તમે ચોગ્ગા છગ્ગા જ મારો, બટ તમે વન્સ એન્ડ ટૂઝ લો, સ્ટેપ સ્ટ્રાઇકને રોટેટ કરો, એકબીજાને એનો હિંમત આપો કે okay, we can do it કરીને. ઇન the sense કે તમે ચોગ્ગા છગ્ગા મારવાની જરૂર નથી. જો એમ લાગતું હોય કે બોલર્સ વધારે પડતા હાવી થાય છે, just try to take them on to the blade and play in the right area. તો આ જે વસ્તુ છે ને એ સૌથી મહત્ત્વની. તમે જે બેટિંગ લાઇનઅપની વાત કરી, એ બેટિંગ લાઇનઅપ અત્યારે સક્ષમ છે, પણ એની સાથે સાથે આ બંને ખેલાડીઓ નથી રમતા એની ખોટ પડવાની શક્યતા મને બહુ નહિવત લાગે છે. There's a very very good reason for that. ઓપનિંગમાં રોહિત રોહિત શર્મા સાથે તમને શુભમન ગિલ મળ્યા છે, નવા જમાનાનો player, very decent player, temperament બી છે એની પાસે, એની પાસે સ્ટ્રોક્સ પણ છે, એની પાસે દરેકે દરેક જાતના ના ક્રિકેટ માટેના અલગ અલગ પેરામીટર્સ પણ છે. તો he can be the most dangerous, most dependable, let me tell you that way. તો ડિપેન્ડેબલ બેટ્સમેન તરીકે મારી દ્રષ્ટિએ હું ગણું છું. ત્યાર પછી તમારી પાસે એક યુવા ખેલાડી તમે લઈને આવ્યો છો, જયસ્વાલ. આ એક ખેલાડી પાસેથી જે અપેક્ષાઓ છે એ અગાધ છે, ઘણી બધી અપેક્ષાઓ છે. તો આ જે ખેલાડી છે એ પોતાનું જબરજસ્ત પ્રદર્શન કરી શકે છે અને ક્યાંક ને ક્યાંક ભારતીય ક્રિકેટને આગળ લઈ જવા માટે જે ખેલાડીઓ પર વધારે પડતો મદાર રાખી શકાય છે એમાં યશસ્વી જયસ્વાલનું નામ પણ આવે છે. Shreyas Iyer in the middle order, yes, પણ ત્યાર પછી તમે જુઓ તમારી બેટિંગ પેટર્ન, તમે જો રોહિત શર્મા છે, શુભમન ગિલ છે, યશસ્વી જયસ્વાલ છે, વિરાટ કોહલી છે, શ્રેયસ અય્યર છે. ત્યાર પછી તમારી પાસે જે ખેલાડી છે એ વિકેટ કીપર તમારા આવશે રાહુલ, K L Rahul is going to be the wicket keeper. તો તમારી પાસે સ્ટ્રોંગ બેટિંગ લાઇનઅપ છે અને આ સ્ટ્રોંગ બેટિંગ લાઇનઅપની પાસે સમય આવી ગયો છે કે now they have to perform. તો એ બેટિંગ લાઇનઅપ સ્ટ્રોંગ છે, એમાં ત્રણ તમારી પાસે ફાસ્ટ બેટર્સ, મીન્સ કે સિનિયર બેટર્સ છે, ત્રણ તમારી પાસે યંગ બેટર્સ છે who like to keep the strike you know rotating કરી શકે છે. તો એ પરિસ્થિતિમાં જુઓ તો આ એક બેસ્ટ કોમ્બિનેશન ભારત પાસે અવેલેબલ છે કે જેમાં બંને ક્રિકેટમાં માસ્ટર કરેલા હોય. બંને એટલે વન ડે ક્રિકેટ અને ટેસ્ટની વાત કરું, ટી ટ્વેન્ટીની વાત કરીએ તો આપણે બહુ આગળ જતું રહેવું પડે. તો આમાં બંનેની માસ્ટરી. શુભમન ગિલ ગયા વખતે તમે જો શાનદાર રમ્યો છે, શુભ even Yashasvi Jaiswal has played well, અને રોહિત શર્મા, વિરાટ કોહલી અને જસપ્રીત બુમરાહને આપણે અશ્વિનને બધાની વાત કરીએ તો મજબૂત છે જ. એટલે અહીંયા આગળ ભારતના ચાન્સીસ એટલે વધે છે because they are mix of everything. તો હું માનું છું કે યસ, યુવા ખેલાડી અને સિનિયર્સ, આ બંનેનું કોમ્બિનેશન જોરદાર રહે એવું લાગે છે. અને ચેતેશ્વર પુજારા અને અજિંક્ય રહાણેની ખોટ પડવી ના જોઈએ. ખોટ પડવી ના જોઈએ એટલા માટે કહું છું કે આઈ એમ વેરી શ્યોર કે જે રીતનું ભારતનું બેન્ચ સ્ટ્રેન્થ અત્યારે તૈયાર થઈ રહ્યું છે, આ જગ્યા ઉપર રમવા માટે ખેલાડીઓ ચોક્કસ મળશે. અને બની શકે કે જે શ્રેયસ અય્યર છે કે કે એલ રાહુલ છે, આ પર્ટિક્યુલર ખેલાડીઓ અથવા શરૂઆતમાં શુભમન ગિલની યશસ્વી જયસ્વાલ છે, આ બંને ખેલાડીઓને નલિફાઈડ કરે એવી પૂરેપૂરી શક્યતા મને દેખાઈ રહી છે.
બિલકુલ, દરેક ખેલાડીઓની વાત કરીએ તો પ્રોઝ એન્ડ કોન્સની હંમેશા વાત થતી હોય છે, મજબૂતાઈની વાત થાય, સરખામણીની વાત થાય. જ્યારે સામે પક્ષે જો એક સવાલ એ પણ ઊભો થાય કે રબાડા છે, એંગીડી છે, જેન્સન છે, બર્ગર છે, આ એક ચોકડી જોવા મળી રહી છે, કેટલી ખતરનાક? પહેલો પ્રશ્ન તો એ છે. અને એની અંદર જ વાત આવે ઇન્ડિયન ટીમને લઈને, જસપ્રીત છે, સિરાજ છે, શાર્દુલ છે, મુકેશ કુમાર, આ ચોકડીની સામે કેટલા મજબૂત?
બહુ તમારો સારો સવાલ છે. હમણાં મેં જેમને વાત કરી કે એના કેપ્ટને બી એ કીધું કે પહેલાં અમારી પાસે એડવાન્ટેજ હતો, હવે અમારી પાસે એડવાન્ટેજ નથી, કારણ કે ભારત પાસે સારા બોલર્સ છે. પહેલી વાત આ. બીજું એનાથી વિશેષ કારણ એ છે, રબાડાને તમે રમ્યા છો, તમે જેન્સનને રમી ચૂક્યા છો, તમે બાકી એંગીડીને રમી ચૂક્યા છો, તમે કોઇટને રમી ચૂક્યા છો, તો આ બધા જે ખેલાડીઓને તમે રમી ચૂક્યા છો, તમે આઈપીએલમાં રમ્યા છો, તમે વન ડેમાં રમ્યા છો, તમે ટી ટ્વેન્ટીમાં રમ્યા છો, તો you have played this play players. તો હું માનું છું કે એક પહેલો પહેલાં મોટો મોટો ડિસએડવાન્ટેજ અથવા એડવાન્ટેજ એ છે ભારત કે આપણે એમને જાણીએ છીએ, એ લોકો પણ આપણને જાણે. પણ જે રીતે ભારતની બોલિંગ ડિપાર્ટમેન્ટ લાઇનઅપ થઈને જે ખતરનાક સ્પેલ અત્યારે ભારતીય ખેલાડીઓ નાખી શકે છે એ બહુ જબરજસ્ત છે. એટલે એ પહેલાં એવું હતું કે બેટર્સ પાસેથી જ અપેક્ષા હતી, now we are turning out to be કે અમે અમારા બોલર્સ પાસેથી પણ અપેક્ષા રાખીએ છીએ and they are terrific to you know એ રમવા માટે જબરજસ્ત સક્ષમ છે. એટલે અહીંયા આગળ તમે જે ચાર જણની વાત કરી, yes, they are very good bowlers, full respect to them. અને એમાં પછી ટોસ જીતો એ પણ એમની અંદર બહુ મહત્ત્વનું કારણ બનશે. પણ કહેવાનું તાત્પર્ય છે કે બોલર્સ સારા છે, પણ આ બોલર્સને આપણે રમી ચૂક્યા છે એકવાર નહીં, વારંવાર. તો ક્યાંક એમનો જે એડવાન્ટેજ અથવા તો એ ખેલાડીઓની જે સ્પીડ છે એને સ્પીડથી જ ભારતના ખેલાડીઓ પણ બોલિંગ કરી રહ્યા છે. એટલે જે બાઉન્સ એમને મળશે એ બહાર ભારતના ખેલાડીઓને પણ બાઉન્સ મળશે, બોલર્સને મળશે. એટલે આ ટીમ થોડુંક નલિફાઈડ અહીંયા થાય. Yes, advantage South Africa because they are in their own country એ રહેશે. બાકી બંનેની સ્ટ્રેન્થ લેવલ જુઓ તો બહુ ખાસ ફેર અત્યારે મને લાગતો નથી.
બિલકુલ, એક સ્પિન ડિપાર્ટમેન્ટમાં છેલ્લો પ્રશ્ન થાય, કારણ કે સાઉથ આફ્રિકાની આપણે વાત કરતા હોઈએ છીએ, ફાસ્ટ બોલિંગ ઉપર વધારે જોર આપતા આવે છે, એ ડોમિનન્ટ જોવા મળી રહ્યું છે ફાસ્ટ બોલિંગ, પરંતુ સ્પિન ડિપાર્ટમેન્ટની વાત કરીએ તો કેટલો રોલ રહેશે આની અંદર?
See, spin department has got બહુ નોમિનલ, કારણ કે જે કોઈ વિકેટો અત્યાર સુધી મળી છે તો ફાસ્ટ બોલર્સનું જે percentage ratio of getting the wicket is more than the spinners. એટલે ભારતને હવે બહુ મોટો સવાલ એ થશે કે તમે જો રવિન્દ્ર જાડેજાને ટીમમાં રાખો છો અને અશ્વિનને રાખો છો તો શું બે ખેલાડીઓ, બે સ્પિન બોલર્સ ભારતમાં આવશે કે કેમ? એક એક સવાલ છે, કારણ કે ફાસ્ટ ટ્રેક્સ છે, ફાસ્ટ બોલિંગ વધારે સારી અહીંયા અસરકારક છે, એટલે ભારત વધારે ફાસ્ટ બોલર્સને તક આપે અને કદાચ સ્પિનર એક જ રાખે એવી શક્યતા નકારી ના શકાય. બીજી એક વાત પણ કહી દઉં, સેન્ચુરિયનનું મેદાન છે, બાઉન્સ જબરજસ્ત છે, એની સાથે સાથે મુવમેન્ટ પણ જબરજસ્ત છે, ઓપન જગ્યા વધારે છે, એટલે બોલર્સને પણ તક મળશે, બેટ્સમેન પણ જો સારું રમશે તો એને તક મળી શકે છે. આ પર્ટિક્યુલર મેદાન ઉપર ટોસ જીતવો એ વધારે અગત્યનો એટલા માટે છે કે તમે જો શરૂઆતમાં તમારી જે સ્ટ્રેન્થ બોલિંગ છે તો બોલિંગ સ્ટ્રેન્થથી તમે સામેની ટીમ પર પ્રભાવ પાડી શકો છો, એટલે કે બેટિંગ સામેની ટીમને આપીને તમારી સારી બોલિંગ ઉપરથી એમને દબાણ એ કરો, કારણ કે બંનેની સારી છે. જો એ એડવાન્ટેજ આમથી આમ થઈ જશે તો એડવાન્ટેજ જીતવાનો એડવાન્ટેજ પણ એની સાથે છે.
બિલકુલ
ટોસ મહત્વનો છે, એટલે જો ટોસ ભારત જીતે અને પહેલાં એ લોકોને બેટિંગમાં ઉતારે, I think we we can be at the bats.
બિલકુલ દર્શક મિત્રો, ટોસ મહત્વનો છે, સાથે દિગ્ગજો આવ્યા છે એટલે આશા અને અપેક્ષાઓ પણ ઘણી છે કે એક વિનિંગ પરફોર્મન્સ જોવા મળે. અને જે રીતે વાત કરી અશોકભાઈએ કે ભારતની બોલિંગમાં પણ હવે એ દમ જોવા મળી રહ્યો છે કે જે આપણે ઈચ્છતા હતા. આશા તો એ જ રાખીએ કે જે રીતે યુવા ટીમે પરફોર્મન્સ કર્યું છે, જે રીતે મેચને જીતાડી છે, એવી જ રીતે દિગ્ગજો પણ આ સિલસિલો આગળ યથાવત રાખશે એ જ આશા છે. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, આજની રજૂઆતમાં વાત કરી પ્રથમ ટેસ્ટ જે આવતીકાલે રમાશે, જોઈએ કેવું પરફોર્મન્સ જોવા મળે છે દિગ્ગજોનું. આજની રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.